Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણે જે નવીન સ્વાધ્યાયન પોથી આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનું જે ચાલો યાદ કરીએ જે મિત્રો આપવામાં આવેલ છે તે ભાગ નંબર એકના પાના નંબર ત્રેપનથી બાસઠ ઉપર જે પ્રવૃત્તિઓ આપેલી છે, જે મહાવરો આપેલા છે તેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. ચાલો યાદ કરીએ પર્યાવરણ વિષયની અંદર જે મિત્રો પ્રવૃત્તિઓ આપેલી છે તેમાં મહાવરો નંબર એક છે, ચિત્રને ઓળખી તેને મિત્રો લંબચોરસ આપેલ છે તેમાં લખવાનું છે. મિત્રો પહેલું ચિત્ર છે તમે જોઈ શકો છો ઝૂંપડીનું છે. બીજું ચિત્ર છે તે તંબુનું છે. ત્રીજું ચિત્ર છે તે ભૂંગો છે, આપણે નીચે લખવાનું છે. ચોથું ચિત્ર છે એ ફ્લેટનું છે. પાંચમું ચિત્ર ઈગલુનું છે. છઠ્ઠું ચિત્ર છે એ સ્ટીમરનું છે. એના પછી મિત્રો મહાવરો બે આવે છે, નીચેના ઘર બનાવવા કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે તે લખો. મિત્રો પહેલો છે એ ઝૂંપડી છે, બરાબર? તો તેમાં વાંસ, દોરી, લાકડી, કેળના પાન, માટી અને છાણની જરૂર પડશે. બીજું છે એ ફ્લેટનું ચિત્ર છે, જેમાં રેતી, સિમેન્ટ, લોખંડ, કાંકરી, લાદી, ટાઇલ્સ, પાણી અને ઈંટોની જરૂરિયાત પડશે. એના પછી ચિત્ર છે મિત્રો ત્રીજું એ તંબુનું છે, જેમાં લાકડી, દોરી, કાગળ, ખીલા અને ખીલીની જરૂર પડશે. અને ચોથું ચિત્ર છે ઈગલુનું છે, જેમાં બરફની જરૂર પડશે. હવે વિદ્યાર્થી મિત્રો મહાવરો ત્રણ છે, જેમાં નીચે આપેલા બે વાહનોમાંથી જે વાહનની ઝડપ વધારે હોય તેના ઉપર મિત્રો રાઈટ કરવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો પેલું આગબોટ છે, બરાબર? પછી બળદગાડું છે. હવે આપણે કયા વાહનની ઝડપ વધારે છે તો તમે જોઈ શકો છો કે ભાઈ વિમાનની ઝડપ વધારે છે તો આપણે બોક્સ ઉપર કરીશું, બરાબર? ટ્રેક્ટરની, રેલગાડીની ઝડપ સૌથી વધારે છે, પછી હેલિકોપ્ટરની વધારે છે, બરાબર? બસની વધારે હોય છે, રેલગાડીની વધારે છે, બરાબર? તો એવી રીતે મિત્રો અહીંયા કાર છે એની સ્પીડ વધારે છે. તો આ જે આ સાધન છે એના ઉપર આપણે શું કર્યું, ટ્રકની વધારે છે તો એના ઉપર તમારે મિત્રો ચોરસ દોરવાનું છે. મહાવરો ચાર, જેની અંદર નીચેના વાહનોનો ઉપયોગના આધારે ઉદાહરણ મુજબ જોડો. જેમ કે પેલું છે નવજાત, મિત્રો ઉદાહરણ શું છે તો કે ભાઈ દર્દીને દવાખાને લઈ જવા તો એકસો આઠની જરૂર પડે, તો એવી રીતે નવજાત શિશુને માતાને ઘેર લઈ જવા અહીંયા મિત્રો જે ખિલખિલાટ છે, બરાબર, એ એમ્બ્યુલન્સની જરૂર પડશે. પોલીસ જુદા જુદા કામ માટે ઉપયોગમાં પોલીસ વાહનનો ઉપયોગ કરે. આગ ઓલાવવા માટે મિત્રો આપણે આગ બંબાની જરૂર પડતી હોય છે, ફાયર, બરાબર.
તો આવી રીતે આપણે જોડકા જોડ્યા. મહાવરો પાંચમાં એ મિત્રો ચોરસમાં આપેલ વિગતના આધારે વાહનનું નામ લખો. તમે જોશો અહીંયા બે પૈડાવાળું વાહન, તેમાં ઘંટડી હોય છે, માનવ શક્તિથી ચલાવી શકાય, પેન્ડલ મારવાથી આગળ વધે છે. તો આપણને ખબર છે કે આ વાહન છે એ સાયકલ હોવી જોઈએ. એના પછી ચાર પૈડાવાળું વાહન, તેમાં સાયરન હોય છે, તેમાં દવા અને ડૉક્ટરની સુવિધા હોય છે, ઇમરજન્સીમાં દર્દીને દવાખાને લઈ જવા વપરાય છે, તો એ છે મિત્રો એમ્બ્યુલન્સ. મહાવરો છ, પૈડાની સંખ્યાના આધારે વાહનોને જોડો. મિત્રો બે પૈડાવાળા વાહન તો તેમાં મિત્રો સાયકલ આવે, પછી સ્કૂટર આવે છે, બરાબર? આ બે પૈડાવાળા વાહન છે. પછી ત્રણ પૈડાવાળા વાહન તો તેમાં એક રિક્ષા આવશે. ચાર પૈડાવાળા વાહનમાં જીપ, કાર, એમ્બ્યુલન્સ અને છ પૈડાવાળા વાહન તો તેમાં મિત્રો આપણે બસ, બરાબર, અને અહીંયા મિત્રો બસ છે એને અને આપણે ટ્રકને જોડીશું જોડકું. ચાલો આગળ જોઈશું. મહાવરો ત્રણ સાત, વર્ગીકરણ કરવાનું છે. અહીંયા મિત્રો જે આપેલા છે શબ્દો એને આપણે પહેલાંના સમયના સંદેશાવ્યવહાર માટેની વ્યવસ્થાના સાધનો અને વર્તમાન સમયમાં સંદેશાવ્યવહાર માટેના વ્યવસ્થિત સાધનોને વર્ગીકરણ કરીએ. તો પહેલાંના સમયમાં કબૂતર, ઢંઢેરો પીટવો, અવાજના સંકેત દ્વારા, દૂત, પોસ્ટકાર્ડ અને તાર દ્વારા. જ્યારે વર્તમાનમાં મોબાઈલ ફોન, ઈમેલ, ટેલિફોન અને ફેક્સ દ્વારા માહિતીનું અરસપરસ મિત્રો થતી હોય છે. મહાવરો આઠ, નીચેનામાંથી તમે જે પ્રકારે મિત્રો સંદેશો મોકલો છે તેના ઉપર તમારે ગોળ છે એમાં સાચાની નિશાની કરવાની છે. તો મિત્રો આપણે વોટ્સઅપ દ્વારા સંદેશો મોકલીએ છીએ, બરાબર, પછી ટપાલ દ્વારા, પછી મિત્રો અહીંયા ટે ઇન્સ્ટાગ્રામ દ્વારા. જો તમે ઈમેલ દ્વારા સંદેશો મોકલતા હોય તો ઈમેલ દ્વારા ઉપર, મોબાઈલ દ્વારા, ફોન દ્વારા તમે મોકલતા હોય તો ફોન, જો તમે વોટ્સઅપ ફેસબુક દ્વારા મોકલતા હોય તો ફેસબુક, પછી મિત્રો મોબાઈલ દ્વારા, પછી અહીંયા મિત્રો છે ટ્વિટર દ્વારા, સોરી અહીંયા ટેલિગ્રામ છે, કબૂતર દ્વારા. કબૂતર દ્વારા હવે સંદેશા ઓછા થતા હોય છે. જો તમે ઢોલ ઢંઢેરો પીટીને સમાચાર મોકલતા હોય તો તેના ઉપર રાઇટ કરવાની છે. ઘોડા, બરાબર, ઘોડા દ્વારા સંદેશો મોકલતા હોય તો તમે રાઇટ કરી શકો છો અને ટપાલ દ્વારા રાઇટ કરવાની છે. તો આવી રીતે આપણે મિત્રો મોસ્ટ ઓફલી અત્યારે ફેસબુક છે, ખાસ કરીને વોટ્સઅપ છે, ટપાલ છે, બરાબર, ટેલિગ્રામ છે, ઈમેલ, ફોન, મોબાઈલ, તો આના દ્વારા સંદેશો મોકલતા હોય છે. હવે મહાવરો નવ છે, નીચેના ચિત્રોના આધારે ઘરના વિવિધ ભાગોના નામ લખો. તો મિત્રો આ ભાગ છે રસોડાનો, અહીંયા દીવાનખંડ છે, આ બેડરૂમનો ભાગ છે, મંદિર છે, બરાબર, પછી આ સ્ટોર રૂમનો ભાગ છે, આ ટોયલેટ છે, બાથરૂમ છે અને સીડીનો ભાગ દર્શાવ્યો છે. મહાવરો દસ, મિત્રો તમારા ઘરે રસોઈ બનાવવા માટે નીચેનામાંથી જેનો ઉપયોગ થાય છે તેના ઉપર તમારે લાલ રંગ પૂરવાનો છે. તો મિત્રો અહીંયા આપણે જે સ્ટવ છે, બરાબર, તો એના ઉપર અહીંયા આપણે લાલ પૂરીશું, સગડી હોય છે, બરાબર. પછી જો આવું તમારે વપરાતું હોય તો તમે અહીંયા પૂરી શકો છો, બરાબર. અહીંયા એક ચૂલાવાળો ગેસ જે મિત્રો છે સગડી છે, બરાબર. પછી અહીંયા પણ ગેસનું છે મિત્રો, ઓવલ છે. તો અહીંયા તમે જેના ઉપર ચૂલો છે, જેના ઉપર મિત્રો તમે રાંધતા હોય તમારે ઘરે, તો એના ઉપર લાલ કલર પૂરીશું. એના પછી મહાવરો મિત્રો આગળ છે અગિયાર, લખો કે ભાઈ ભાત બનાવવા માટે તો કે ભાઈ તપેલી અથવા બરાબર ચમચો, ડીશ, સાણસીની જરૂર પડે. રોટલો બનાવવા માટે તવો, તવી, તવેચાની જરૂર પડે. ભજીયા બનાવવા હોય તો કડાઈ, ઝરોની જરૂર પડતી હોય છે. બીજું પણ આપણે લખી શકીએ. મહાવરો બાર, ઉદાહરણ મુજબ ખોરાક જે રીતે બનતો હોય તેને મિત્રો તીર મારીને જોડવાનું છે. જેમ કે રોટલી શેકીને તો કે ભાઈ રોટલી અને ભાખરી, એ રીતે બટા સોરી તળીને તો ગાંઠિયા અને પૂરી આપણે તળીને કરતા હોય છે. પછી બાફીને તો ભાતને બાફીએ છીએ, દાળ બાફીએ છીએ, ઈડલીને બાફીને કરતા હોય છે, બરાબર, એવી રીતે. ચાલો આગળ જોઈશું. મહાવરો એક છે, પાણીના પ્રાપ્તિ સ્થાનો સ્ત્રોતને ઓળખી તેના ઉપર મિત્રો નામ લખવાના છે. તો આ જે ચિત્ર છે વાવનું છે, આ ચિત્ર નદીનું છે, આ બોરનું ચિત્ર છે, આ હેડપંપનું ચિત્ર છે, આ તળાવનું છે અને આ કૂવો છે, જે મિત્રો આપણે ચોરસ લંબચોરસ છે એમાં લખવાનો છે. મહાવરો બે, હવે પાણીનો ઉપયોગ તમે ક્યાં ક્યાં કામમાં કરો છો? તો આપણે પીવા માટે, નાહવા માટે, રસોઈ બનાવવા, કપડાં ધોવા, સફાઈ કરવા આપણે વાપરતા હોય છે. પછી તમારી પાસે પાણી ભરેલી એક જ ડોલ છે, તો તે પાણી તમે કયા કયા કામ માટે વાપરશો? તો કે ભાઈ હું તો પાણીથી રસોઈ બનાવીશ અને હાથ ધોઈશ. એના પછી ત્રીજું, તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો કે અમારા ઘરે પીવાનું પાણી છે એ નળ દ્વારા આવે છે. એવી રીતે મહાવરો ત્રણ છે, વાંદરાને મિત્રો કેળા સુધી પહોંચાડો. તો અહીંયા વાંદરો છે એને આપણે કેળા સુધી અહીંયા પહોંચાડીએ તો અહીંથી ને અહીંથી અહીંથી આપણે આ કેળા સુધી અહીંયા પહોંચી જાય, બરાબર, એવી રીતે પહોંચાડવાનો છે. પછી મહાવરો ચાર, અહીંયા મિત્રો પ્રાણીમાંથી મળતી સામગ્રી અને વનસ્પતિમાંથી મળતી સામગ્રી આપી છે, તો એને જોડવાની છે. જો તમે લીંબુ છે તો કે ભાઈ વનસ્પતિમાંથી, ચોખા વનસ્પતિ આવે, મધ પ્રાણી, ઘઉં વનસ્પતિ, દૂધ પ્રાણી, બટાટા વનસ્પતિ, મરચું વનસ્પતિ, ઈંડા પ્રાણી, અનાનસ વનસ્પતિ, ઘી છે એ પ્રાણી, માંસ પ્રાણી દ્વારા, ચીકુ વનસ્પતિ દ્વારા અને સફરજન એ પણ વનસ્પતિ દ્વારા મેળવાય. તો એવી રીતે જોડ બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા સુધી રાખીશું પાના નંબર બાસઠ સુધી. હવે આપણે આગળના પાના નંબર ત્રેસઠથી જે તમારા તોતેર સુધીના છે તેનું પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે સંપૂર્ણ સોલ્યુશન કરી લઈશું. અમે આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.